નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ.
હમારી માંગે પૂરી કરો. ઇપલોડા પિસાલ વચ્ચે પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો. જય રામ, જય રામ, જય જય રામ.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ પીસાલ અને ઇપલોડા ગામના ગ્રામજનોએ વર્ષો જૂની પુલની માંગણી પૂરી ન થતાં આખરે વિરોધનું શસ્ત્ર ઉગામ્યું છે. આશરે સોથી વધુ ગ્રામજનોએ ભારે વરસાદ વચ્ચે પણ વાત્રક નદીના કિનારે બેસીને રામધૂન બોલાવીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. આ વિસ્તારના લોકોની લાંબા સમયથી પીસાલ અને ઇપલોડા ગામને જોડતા પુલની માંગ છે. પુલના અભાવે ચોમાસામાં નદીમાં પાણી આવતા બંને ગામો વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આ સમસ્યાથી ત્રસ્ત થઈને ગ્રામજનોએ આ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરીને તંત્રનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો છે.
મારું નામ સોલંકી મહેન્દ્રસિંહ નાસી, ગામ પિસાલ. અમારે ઇપલોડા પંચાયત આવેલી છે, વચ્ચે વાત્રક નદી છે. અમારે પંચાયત ઇપલોડામાં, સેવા મંડળી ઇપલોડામાં, દવાખાનું પણ મેઘરજમાં, વચ્ચે નદી છે. તો અમારા માલ ગમે તે કામ કરવું હોય, પંચાયતનું હોય, સેવા મંડળીનું હોય, તો અમારા માલપુર ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે તો જ કામ થાય છે. કોઈ પ્રસૂતિનું હોય તો અમારે બહુ તકલીફ પડે છે. તો આપશ્રીને વારંવાર રજૂઆતો કરી વીસ વર્ષથી, તો આ તંત્ર કોઈ હમું જોતું નથી. જો આ તંત્રને આ ફરા ખાસ સૂચના સંગાથી કહેવામાં અમારે ગ્રામજનોને અપીલ છે કે જો આ પુલ જો સત્વરે નહીં બને તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના મેમ્બર બહિષ્કાર કરવા પણ તૈયાર છીએ. માત્ર સત્વરે આ પુલ, વાત્રક નદી પર પુલ બનાવવા માટે અમારી માગણી પૂરી કરો એવી અમારી આશા છે.
સોલંકી અલ્પેન્દ્ર રજુસી, ગામ પિસાલ, મેઘરજ તાલુકાનું સેવાળાનું ગામ પિસાલ. અત્યાર સુધી અમે તંત્રને ઘણીવાર વારંવાર રજૂઆત કરી છે. અમારે વાત્રક નદીનો પુલ બનાવવાનો છે. અમારે પંચાયત ઇપલોડા લાગે છે, સોસાયટી ઇપલોડા લાગે છે, રાશન લેવા માટે પણ ઇપલોડા જવું પડે છે અને નદીના ચાર મહિના સુધી અમારે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે છે. અમારી ગામ લોકોની વારંવાર રજૂઆત છતાં તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી. સરકારનું કહેવું છે કે વિકસિત ગુજરાત છે, વિકસિત નહીં, અહીંયા તો પિસાલ ગામનો પુલ પણ વિકસિત નથી. કોઈ તંત્ર ધ્યાનમાં લેવા માટે તૈયાર નથી. જો આ સાલ જો આ પુલનું કામ નહીં ચાલુ થાય તો અમે વોટ પણ આપવા નથી. વોટ પુલ નથી તો વોટ નથી. અમારી ગામ લોકોનો આટલી માંગ છે. તાકીદ પુલની તૈયારીથી પુલ બનાવવા માટે અમારી માગણી છે. અસ્તુ.